મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Only You અંદર. ગુજરાતની અંદર ગઈકાલે 78 તાલુકાની અંદર વરસાદ પડ્યો, પણ સૌથી વધુ વરસાદ જોવા જઈએ તો છૂટાછવાયા વિસ્તારમાં એટલે કે સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર જોવા મળ્યો. ક્યાંય પણ મિત્રો ભારે વરસાદના સંકેત મળી રહ્યા નથી. જે ખેડૂત મિત્રો આપણે જે સિસ્ટમની બંગાળની ખાડીવાળી સિસ્ટમની રાહ જોઈ રહ્યા છીએ તે મિત્રો આવી પહોંચી છે. ગઈકાલે માત્ર મિત્રો હવામાનના અંદર ભેજ જોવા મળ્યો, એટલે કે વાદળો જોવા મળ્યા, પરંતુ વરસે તેવા વાદળોની શરૂઆત મિત્રો આજથી થઈ જશે, એટલે કે આજથી ધમાકેદાર વરસાદની શરૂઆત થશે. ગઈકાલે મિત્રો આપણે ખાલી વાદળા જોયા, પરંતુ આજે મિત્રો જે વરસાદ લાવે તેવા વાદળો અને ભેજ જોવા મળશે, જેને લઈને બપોર પછી આજે મિત્રો ભારે વરસાદ જુદા જુદા વિસ્તારમાં તૂટી પડશે. જેને લઈને મિત્રો અહીં તમે જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર પણ મોટી પ્રમાણની અંદર ભેજ છે, ગુજરાત ઉપર પણ મિત્રો ભેજ આવી ચૂક્યો છે અને આ રાઉન્ડ 15થી 20 દિવસ સુધી ચાલશે અને જો યોગ્ય પરિવર્તન મળશે તો મહિના દિવસ સુધી પણ આ સિસ્ટમ છે એ ચાલુ રહેશે. આપણે જે વાત કરી રહ્યા છીએ બંગાળની ખાડીવાળી સિસ્ટમની, તો અહીંયા તમે જોઈ શકો છો આ જે બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે આજે મિત્રો તે એક્ટિવ થઈ અને કેટલોક ભાગ છે ગુજરાત સુધી પહોંચી ગયો છે. તમે લાઈવ પણ જોઈ શકો છો. એક થોડીક મુશ્કેલી અહીંયા મિત્રો ઊભી થઈ કે દક્ષિણ ચીનની અંદર મિત્રો એ નીચલા લેવલે એક સાયક્લોન એટલે કે Vavazodu બની ગયું, જેને લઈને કેટલોક ભેજ જે ભારત તરફ આવી રહ્યો હતો તેની અંદર થોડોક ફાટો પડી અને મિત્રો વિખાઈ ગયો. જો કે મિત્રો આ સિસ્ટમ પણ ઉપલા લેવલે હાલશે, પરંતુ ગુજરાત માટે આ સિસ્ટમ થોડીક મિત્રો નુકસાનકારક મિત્રો હોઈ શકે છે. તો ખાસ કરીને આજના વિડીયોમાં આપણે આ સિસ્ટમ વિશે જ વાત કરવાના છે. ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદની શરૂઆત ક્યારે થશે, કયા કયા જિલ્લાની અંદર કેટલો વરસાદ પડવાનો છે, તેમજ મિત્રો આ સિસ્ટમનો રાઉન્ડ છે કેટલા દિવસ સુધી ચાલશે, ખાસ કરીને સૌરાષ્ટ્ર ઉપર રેડ એલર્ટ છે, મિની વાવાઝોડાનું પણ એલર્ટ છે. તો તમામ માહિતી આજના વિડીયોમાં જોશું, પવનની ઝડપ જોશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલાં મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આજે છે 14 તારીખ અને સૌપ્રથમ આપણે વિન્ડી એપ્લિકેશનના મેપ જોઈ લેવી. ત્યારબાદ ગુજરાત હવામાન વિભાગે જે મિત્રો ભારે વરસાદની ઓરેન્જ એલર્ટની, યલો એલર્ટની, રેડ એલર્ટની માહિતી આપેલી છે ભારતીય હવામાન વિભાગે, તે પણ આપણે મિત્રો જોઈ લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો સિસ્ટમ બની ગઈ છે. જો કે શરૂઆતની સિસ્ટમ છે એ થોડીક વિખાઈ ગયેલી છે, જેને લઈને ગુજરાતની અંદર આજે છૂટાછવાયા વિસ્તારોની અંદર વહેલી સવારથી જ મિત્રો ભારે વરસાદી ઝાપટા પડી શકે છે. બપોર પછી મિત્રો સૌરાષ્ટ્રના મિડલ એરિયાની અંદર એટલે કે અમરેલી છે, અમરેલી છે, ભાવનગર છે, જુનાગઢ છે, ગીર સોમનાથ છે, તો આ છે રાજકોટના કેટલાક ભાગો છે. તો આ વિસ્તારમાં ભારે વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. આ સિવાય દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાની અંદર તેમજ દાહોદ, ગોધરા, છોટાઉદેપુરની અંદર પણ આજે મિત્રો ભારે વરસાદી ઝાપટા જોવા મળી શકે છે 2થી 3 ઇંચ સુધીના. તો 15 તારીખની વાત કરીએ તો 15મી ઓગસ્ટની અંદર બપોર પછી દક્ષિણ ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ ખાબકી શકે છે. સાથે સાથે ઉત્તર ગુજરાતની અંદર અને મધ્ય ગુજરાતની અંદર પણ સારા વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રની અંદર પણ છૂટાછવાયા વિસ્તારોની અંદર પણ તો ભારે વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. જો કે બંગાળની ખાડીમાંથી જે સિસ્ટમ હાલી આવે છે, આ સિસ્ટમ થોડીક મિત્રો નીચલા લેવલેથી ચાલી રહી છે. તો ઉત્તર ગુજરાતની અંદર જ્યાં પણ વરસાદ પડે ત્યાં ભારે વરસાદી ઝાપટા પડે. બાકી દક્ષિણ ગુજરાતની અંદર, સૌરાષ્ટ્રની અંદર સાર્વત્રિક વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય તમે 16 તારીખે જોઈ શકો છો, જે સિસ્ટમ છે એ થોડીક અડધી વિખાઈ ગયેલી અને અહીંયા તમે જોઈ શકો ખૂબ જ લાંબી સિસ્ટમ છે એ જોવા મળી રહી છે, જેને લઈને 16-17 તારીખે ધીમે ધીમે વરસાદ પડશે, પરંતુ 17-18થી આ સિસ્ટમ એકદમ મુંબઈ અને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર ઉપર હશે. તો 18 તારીખથી ભારેથી અતિ ભારે વરસાદ ચાલુ થશે. 19 તારીખે પણ ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. 20 તારીખે પણ ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. 21 તારીખે તો આ સિસ્ટમ આખી મિત્રો ગુજરાત ઉપર હશે, તો કલ્પના નહીં કરી શકો મિત્રો, ખાસ કરીને ખૂબ જ ભારે વરસાદ પડી શકે છે. આ સિવાય 22 તારીખે કચ્છના અખાતની અંદર મિત્રો આ સિસ્ટમ છે એ હાલ મિત્રો પસાર થાય તેવી શક્યતા દેખાય. તો કચ્છના કાંઠા વિસ્તારો છે, દ્વારકા છે, આ વિસ્તારોની અંદર મિની વાવાઝોડા સાથે વરસાદ પડી શકે છે. ત્યારબાદ મિત્રો આપણે પવન વિશે પણ માહિતી જોશું. ધીમે ધીમે આ સિસ્ટમ મિત્રો આગળ વધી અને ફરી પાછી છે એ વિખાઈ જાય છે. તો અહીંયા તમે જોઈ શકો છો વરસાદની ધરી પણ મિત્રો ઝડપથી હવે બીજી સિસ્ટમ બનવાને કારણે થોડીક રાજસ્થાન ઉપર સરકી ગઈ છે. તો ઉત્તર ગુજરાતની અંદર સારો વરસાદનો રાઉન્ડ આવવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો. હવે આપણે મિત્રો પવનની વાત કરીએ કે પવનની વરસાદ શરૂઆતથી, કારણ કે આજથી વરસાદ ચાલુ થઈ જશે, શરૂઆતમાં 17 તારીખ સુધી હળવો વરસાદ રહેશે. તો અહીંયા તમે જોઈ શકો છો 14 તારીખે આ સિસ્ટમ હજી ધીમે ધીમે બની અને તેનો કેટલોક ભાગ છે એ ગુજરાત સુધી પહોંચી ગયો. એટલે 14 તારીખથી જ મિત્રો વાદળો જોવા મળશે, ઢગ જોવા મળશે, પરંતુ ખાસ કરીને છૂટાછવાયા વિસ્તારમાં હળવો વરસાદ ચાલુ થઈ જશે. 16 તારીખે મિત્રો આ સિસ્ટમ બની, 17 તારીખે આ સિસ્ટમ ઝડપથી છે એ ગુજરાત સુધી પહોંચી જાય છે. તો પવનની ઝડપ મિત્રો અહીંયા નોર્મલ છે, તમે જોઈ શકો પવનની ઝડપ જ્યાં સુધી જે સિસ્ટમ છે એ કચ્છના અખાતની અંદર નહીં આવે ત્યાં સુધી મિત્રો હળવો ભારે વરસાદ પડશે. અહીં તમે જોઈ શકો જેવી સિસ્ટમ આખી ગુજરાત ઉપરથી પસાર થઈ અને આવી રીતે મિત્રો કચ્છના અખાતમાં જાય છે, ત્યારે મિત્રો 22 તારીખથી મિની વાવાઝોડા સાથે ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો, જામનગર અને તેની આસપાસના વિસ્તારોની અંદર, દ્વારકાની અંદર, સૌરાષ્ટ્રની અંદર મિત્રો મિની વાવાઝોડા સાથે પવનથી ફૂંકાઈ શકે છે. ત્યારબાદ મિત્રો સિસ્ટમ જતી રહેવાને કારણે મિત્રો 2થી 3 દિવસ મિત્રો ભારે પવન ફૂંકાશે. ધીમે ધીમે વરસાદની ધરી છે એ બદલતી રહેશે. ક્યારેક મિત્રો ધરી છે હિમાલય તરફ જતી રહેશે, તો ક્યારેક મધ્ય ભારત અને ક્યારેક ગુજરાતના છેડા સુધી પહોંચી રહી છે. તો હળવો મધ્યમ વરસાદ છે તેના પછી ચાલુ રહેશે. એટલે કે વરસાદની પહેલાં 3 સિસ્ટમ આવે તેવી શક્યતા હતો, પરંતુ હવેની સિસ્ટમ પ્રમાણે જોવા જઈએ તો બે જ સિસ્ટમ આવે તેવી શક્યતા છે. ત્રીજી સિસ્ટમ છે એ આવશે તો પણ મિત્રો હિમાલય તરફ જતી રહેશે, તો ગુજરાતની અંદર હળવો વરસાદ રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો કે <clears throat> બેકઅપની અંદર હજુ પણ મિત્રો ભેજ આવી રહ્યું છે, હજી પણ પુષ્કળ પ્રમાણની અંદર ભેજ આવી રહ્યો છે. એટલે કે હજુ પણ બંગાળની ખાડીની અંદર મિત્રો ખાસ કરીને સિસ્ટમ બનશે. જો મિત્રો દક્ષિણ ચીનની અંદર ક્યાંક ઉપલા લેવલે જો Vavazodu બન્યું તો આ તમામ ભેજ છે ત્યાં ડ્રાઈવર થઈ જશે અને ગુજરાત તરફ ઉપરથી બંગાળની ખાડીમાંથી પણ આ ભેજ ડ્રાઈવર થઈ જાય. એટલે કે જ્યાં સુધી બંગાળની ખાડીની અંદર સિસ્ટમ ન બને ત્યાં સુધી ગુજરાતની ઉપર ભારતની અંદર વરસાદી રાઉન્ડ ચાલુ રહેશે. હવે મિત્રો ભારતીય હવામાન વિભાગની આગાહી આપણે પણ જોઈ લેવી. તમે જોઈ શકો છો ખાસ કરીને જ્યાં સિસ્ટમ છે ત્યાં રેડ એલર્ટ છે, થોડીક આગળના ભાગ સુધી પણ તેની અસર છે, ત્યાં પણ રેડ એલર્ટ છે. કેટલોક ભેજ છે એ મિત્રો જમ્મુ કાશ્મીર, ઉત્તરાખંડ તરફ ગયો છે, તો ત્યાં પણ મિત્રો ભારે વરસાદની આગાહી છે. ગુજરાતની અંદર પણ આજે 14 તારીખથી મિત્રો ઓરેન્જ એલર્ટ છે, એટલે કે ગુજરાતની અંદર પણ છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદની આગાહી છે. 15 તારીખથી તમે જોઈ શકો આ સિસ્ટમ છે ગુજરાત સુધી પહોંચી જશે. તો અહીં તમે જોઈશું ગુજરાતના કાંઠે એટલે કે મધ્યપ્રદેશની અંદર ઓરેન્જ અતિ ભારે વરસાદનું એલર્ટ છે, તો ગુજરાતની અંદર પણ વરસાદ પડશે અને 16 તારીખે સિસ્ટમ એકદમ ગુજરાતની નજીક પહોંચી જશે. તો 16 તારીખે ગુજરાતમાં ભારે વરસાદ, સૌથી વધુ વરસાદ દક્ષિણ ગુજરાતની અંદર જોવા મળી શકે છે, મધ્ય ગુજરાતમાં કાંઠા વિસ્તારમાં. તો 17 તારીખે પણ ભારે વરસાદની આગાહી છે. 18 તારીખે આ સિસ્ટમ છે એ ગુજરાત તરફ મિત્રો આવે તો ખાસ કરીને ગુજરાતની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે, પણ છૂટાછવાયા વિસ્તારમાં 19 તારીખે પણ તમે જોઈ શકો છો. આ સિવાય ગુજરાત હવામાન વિભાગનો મેપ પણ જોઈ શકો છો, જે 14 તારીખે છે. તો આજે ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારમાં લગભગ મોટાભાગના વિસ્તારમાં વરસાદ પડશે, જ્યારે સૌરાષ્ટ્ર કચ્છની અંદર 50%. જ્યારે 15 તારીખે ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતના તમામે તમામ વિસ્તારમાં તમામ જિલ્લામાં વરસાદની આગાહી છે, જ્યારે 15 તારીખે સૌરાષ્ટ્ર કચ્છમાં અડધા. 16 તારીખથી મિત્રો ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ ભારે વરસાદની આગાહી છે. 17 તારીખે પણ આગાહી છે, પરંતુ 18 તારીખે, 18 અને 19 તારીખે સંપૂર્ણ ગુજરાતની અંદર વરસાદ જોવા મળવાનો છે. અહીં તમે જોઈશો 14 તારીખે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, જ્યારે 15 તારીખે સંપૂર્ણ ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. 16 તારીખે આ સિસ્ટમ થોડીક આગળ વધી અને ગુજરાત તરફ આવશે, સૌરાષ્ટ્ર તરફ, તો સૌરાષ્ટ્રના જિલ્લા પણ 16, 17 તારીખે એડ થઈ જશે અને ધીમે ધીમે કરતાં અહીંયા તમે જોઈ શકો 18 તારીખે ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાત, 19 તારીખે તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર અને 20 તારીખે, 21 તારીખનો મેપ જોઈ શકો છો આગળ આવશે મિત્રો, જેની અંદર સંપૂર્ણ ગુજરાતની અંદર યલો એલર્ટ, જુદા જુદા વિસ્તારમાં ભારે વરસાદની આગાહી જોવા મળી રહી છે. છતાં પણ મિત્રો સિસ્ટમ જેમ જેમ નજીક આવશે, કેવો વરસાદ છે, કેવો માહોલ છે, દિવસે ને દિવસે સિસ્ટમ દિશા બદલી રહી છે, તો તેને લઈને મિત્રો ખાસ કરીને અપડેટ તમને આપતા રહેશું. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.